Surendranagar માં EDના દરોડાના મોટા પડઘા પડ્યા. કલેક્ટર રાજેન્દ્ર પટેલની રાતોરાત બદલી કરી દેવામાં આવી છે. 1500 કરોડ રૂપિયાના જમીન કૌભાંડની અંદર કલેક્ટર રાજેન્દ્ર પટેલ સહિત નાયબ મામલતદાર, ક્લાર્ક અને તેમના પીએ આ તમામે જે શંકાના દાયરામાં છે. સમાચારોમાં આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની કે સુરેન્દ્રનગર અત્યારે ટોપ ઓફ the town બનેલો મુદ્દો બન્યો છે. જે રીતના સુરેન્દ્રનગરમાં વહેલી સવારથી લઈને રાત સુધી EDના દરોડા પાડ્યા, ત્યારબાદ સુરેન્દ્રનગર કલેક્ટરને લઈ સૌથી મોટા સમાચાર. Surendranagarમાં EDના દરોડાના મોટા પડઘા પડ્યા. રાજેન્દ્ર પટેલ અને નાયબ મામલતદારની મુશ્કેલીઓ પણ વધી. કલેક્ટર રાજેન્દ્ર પટેલની રાતોરાત બદલી કરી દેવામાં આવી છે. સામાન્ય વહીવટી વિભાગના હવાલે મુકાયા કલેક્ટર રાજેન્દ્ર પટેલને. સુરેન્દ્રનગરના ડીડીઓને સોંપાયો કલેક્ટરનો ચાર્જ. આજે કલેક્ટર એ શંકાના દાયરામાં છે. 1500 કરોડ રૂપિયાના જમીન કૌભાંડની અંદર કલેક્ટર રાજેન્દ્ર પટેલ સહિત નાયબ મામલતદાર, ક્લાર્ક અને તેમના પીએ આ તમામે જે શંકાના દાયરામાં છે તેને લઈ અત્યારે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે સુરેન્દ્રનગરના કલેક્ટર રાજેન્દ્ર પટેલની રાતોરાત એ બદલી કરી દેવામાં આવી છે. જે રીતના ED દ્વારા એ ત્યાં રેડ કરવામાં આવી, દરોડા પાડવામાં આવ્યા, ત્યારે તેમના ઘરેથી 100 કરતા વધારે પણ એ ફાઇલ્સો મળી આવી હતી. એ દસ્તાવેજો છે તે અત્યારે EDએ કબજે કર્યા છે અને જે બેનામી સંપત્તિઓના વહીવટ અહીંયાથી ચાલતા હોવાની એ ગંધ EDને આવી હતી. ત્યારબાદ અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે કે એક બાદ એક ફરિયાદોનો દોર ચાલુ છે, તેની વચ્ચે રાતોરાત સુરેન્દ્રનગરના કલેક્ટરની બદલી કરી દેવામાં આવી છે. સામાન્ય વહીવટી વિભાગના હવાલે તેમને મૂકી દેવામાં આવ્યા છે. અત્યારે સુરેન્દ્રનગરના કલેક્ટરનો ચાર્જ એ ડીડીઓને સોંપવામાં આવ્યો છે. આ સૌથી મોટા સમાચાર. હજી પણ કેટલાક મોટા માથાઓના નામ છે તે આમાં ખુલી શકે છે અને કેટલાય અધિકારીઓની અત્યારથી એ ફફડાટ શરૂ થઈ ચૂક્યો છે, કેમ કે જે જે લોકો આ જમીન કૌભાંડની અંદર સંકળાયેલા હતા એ તમામના એક બાદ એક નામ સામે આવી શકે છે. ત્યારે અત્યારે સૌથી મોટા સમાચાર કે સુરેન્દ્રનગરના કલેક્ટરની રાતોરાત એ બદલી કરી દેવામાં આવી છે.